તો મિત્રો, સ્વાગત કરું આપ બધાનું ફરીથી એક નવા વિડીયોની અંદર. દોસ્તો, આજનો જે વિડીયો છે તેના અંદર હું તમને બતાવીશ કે તમે કેવી રીતે મિત્રો તમારી પોતાની રિંગટોન બનાવી શકો. પણ સોંગમાંથી તમારે કોઈ પણ સોંગ પસંદ હોય તો તેમાંથી પણ તમે રિંગટોન બનાવી શકો છો. જે પણ મિત્રો રિંગટોન તમારે તમારા મનપસંદ બનાવવાની હોય તો તમે તમારી રીતે રિંગટોન બનાવી શકશો અને ત્યાર પછી તમારા મોબાઈલ ઉપર તેને સેટ પણ કરી શકશો. ઓકે, તો વિડીયોને મિત્રો પૂરું જોવા વિનંતી રહેશે. મિત્રો, રિંગટોન બનાવવા માટે તમારે જરૂર પડશે એક એપ્લિકેશનની. તો આપણે સૌપ્રથમ તે એપ્લિકેશન ઓપન કરી લેશું. તમે પ્લે સ્ટોર ઉપર જઈ અને તે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકશો. હું તમને વિડીયોમાં તે પણ બતાવી દઈશ કે તમારે એપ્લિકેશન કેવી રીતે ડાઉનલોડ કરવું. ઓકે, સૌપ્રથમ વખત આપણે એપ્લિકેશન ઓપન કરીશું એટલે એપ્લિકેશન કંઈક આ પ્રકારનું અહીંથી ઓપન થઈ જશે. તમે જોઈ શકો છો. એપ્લિકેશન ઓપન કર્યા પછી સૌપ્રથમ અહીંથી તમને ઓપ્શન મળે છે કટ સોંગ, તેની ઉપર સિમ્પલ અહીંથી ક્લિક કરી દેવાનું રહેશે. ઓકે મિત્રો, તેની ઉપર ક્લિક કર્યા પછી જે એપ્લિકેશન પરમિશન માંગે તે પરમિશન તમારે અહીંથી આ રીતે અલાઉ કરી દેવાની રહેશે. ત્યાર પછી એપ્લિકેશન કંઈક આ પ્રકારનું ઓપન થઈ જશે. સૌપ્રથમ તમારે જે પણ સોંગમાંથી રિંગટોન બનાવવાની હોય તે સિમ્પલ તમારે સોંગ આની અંદર એડ કરી લેવાની રહેશે. સિમ્પલ મારે અહીંથી આ જે સોંગ છે તેની ઉપર રિંગટોન બનાવવાની છે, તો હું આ જે સોંગ છે તે અહીંથી સિલેક્ટ કરી લઈશ. તમારા મોબાઈલમાં જે પણ સોંગ હશે તે બધા સોંગ અહીંથી આવી જશે. ઓકે, ત્યાર પછી મિત્રો અહીંથી તમે સોંગ સિલેક્ટ કરશો એટલે અહીંથી ત્યાર પછી મિત્રો અહીંથી કન્ટિન્યુ ટુ એડિટ લખેલ આવશે, તેની ઉપર સિમ્પલ તમારે અહીંથી ક્લિક કરી દેવાની રહેશે. ત્યાર પછી મિત્રો જોઈ શકો છો અહીંથી લખેલ આવશે આ રીતે ઓકે ગોટ it, તેની ઉપર સિમ્પલ તમારે અહીંથી ક્લિક કરી દેવાની રહેશે. એટલે કંઈક આ પ્રકારનું એપ્લિકેશન તમારી સમક્ષ અહીંથી ઓપન થઈ જશે અને જે સોંગ છે મિત્રો તે અહીંથી આવી જશે. ઓકે, ત્યાર પછી મિત્રો તમારે શું કરવાનું રહેશે, આની અંદરથી તમારે જે સોંગ છે તે જોઈ શકો છો, જે સોંગ છે તે બહુ લાંબો છે, તો તમારે મિત્રો આની અંદર 30 સેકન્ડ જેટલું જે સોંગ છે તેને કટ કરી લેવાનું રહેશે. ઓકે, તો તમારે તેને કેવી રીતના કરવાનું રહેશે, સૌપ્રથમ મિત્રો જે પહેલા નંબરની તમને અહીંથી ઓપ્શન મળે છે તેની ઉપર ક્લિક કરીને તેને તમારે આ રીતે અહીંથી સ્લાઇડ કરવાનું રહેશે, કંઈક આ રીતે. ઓકે, જ્યાંથી મિત્રો સોંગ સ્ટાર્ટ થાય છે, જ્યાંથી જે તમારે રિંગટોન રાખવી હોય જે પણ કડીની નંબર ઉપર જે મિત્રો તમને ઓપ્શન મળે છે તેને તમારે અહીંથી સ્ટાર્ટિંગમાં રાખવાનું રહેશે. ત્યાર પછી આ રીતે તમારે આ રીતે 30 સેકન્ડ ઉપર અહીંથી આવવાનું રહેશે આ રીતે. ઓકે, અને તમારે 30 સેકન્ડ જેટલું અહીંથી આ રીતનું કટ કરી લેવાનું રહેશે. ત્યાર પછી ઉપર સિમ્પલ આ જે ઓપ્શન છે તેની ઉપર તમારે અહીંથી ક્લિક કરી અને અહીંથી લખેલ છે સેવ, તેની ઉપર તમારે અહીંથી ક્લિક કરી દેવાનું રહેશે. એટલે મિત્રો જે સોંગ છે તે તમારું સેવ થઈ ચૂક્યો છે. રિંગટોન છે તે મિત્રો તમારા મોબાઈલની અંદર અહીંથી સેવ ડાયરેક્ટ થઈ ચૂકી છે. ઓકે, ત્યાર પછી તમે અહીંથી ડાયરેક્ટ રિંગટોનને સેટ પણ કરી શકો છો, અધરવાઇઝ તમે મેમરી કાર્ડ ઉપર જઈ અને તમે રિંગટોનને સેટ પણ કરી શકશો. તો મિત્રો હવે તમને બતાવું કે એપ્લિકેશન કયું છે અને તમારે કેવી રીતે ડાઉનલોડ કરવાનું રહેશે. તેના માટે તમારે સિમ્પલ અહીંથી સૌપ્રથમ પ્લે સ્ટોરને ઓપન કરી લો. પ્લે સ્ટોર મિત્રો ઓપન કર્યા પછી તમારે અહીંથી આ રીતે રિંગટોન કટર સર્ચ કરવાનું રહેશે. એટલે અહીંથી દેખી શકો છો જે પહેલા નંબર ઉપર આ એપ્લિકેશન અહીંથી આવી જશે. આ જે એપ્લિકેશન છે તેને તમારે અહીંથી તમારા મોબાઈલની અંદર ડાઉનલોડ કરી લેવાની રહેશે. બાકીની પ્રોસેસ મેં તમને બધી વિડીયોમાં બતાવી દીધી છે.